હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો, તો આજે રવિવાર છે, બધાને ખબર છે ને? સોરી, આપણે બનાવીશું આજે સાદા પુલ્લા. કંઈ જ એમાં વધારે પડતા મસાલાની, મસાલા તો ખરા, મીઠું, મરચું, હળદર, હિંગ, પણ વધારે પડતા કોઈ કોથમીર, મરચાં કે ડુંગળી, ટામેટાં એવું કશું વધારાનું આપણે એડ કરીશું નહીં. તો સૌ પ્રથમ આપણે પહેલાં એનો લોટ ચાળી લઈશું. મસ્ત જાળીદાર, પતળા, સોફ્ટ, જાડા, જેવા તમને ભાવે એવા તમે કરી શકો છો. આજે હું કોઈ દાંત વગરનો માણસ બી હોય ને એ ખાઈ કે એવા પુલ્લા કરીશ. ખાલી મીઠું, મરચું, હળદર, ધાણા જીરું ને હિંગ એડ કરીને. ઓકે ફ્રેન્ડ, તમને જેવું ફાવે એવું તમે કરી શકો છો. સૌ પહેલાં આપણે લોટ ચાળી લેવાનો અને આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જો તમને મારી રેસીપી ગમતી હોય તો. ચલો, અને કોમેન્ટ કરવા વિનંતી, તમે કઈ રીતે બનાવો છો, કઈ રીતે આમાં શું શું વસ્તુ એડ કરો છો. ચલો, તો લોટ ચાળી લીધો છે મેં. ચલો, જે રીતે તમને લોટ જોઈતો હોય તો પુલ્લાનો લઈ લેવાનો. મને એમ થોડું વધારે લાગી રહ્યો છે તો હું થોડો પાછો લઈ લઈશ. એમાં એડ કરીશું આપણે હિંગ. પુલ્લામાં હિંગ બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. એમાં જશે મીઠું ટેસ્ટ અનુસાર, મરચું, હળદર અને સહેજ ચપટી ગરમ મસાલો. ચલો, તવી બી ચાલુ જ કરી દઈશું. કોઈને ટાઈમ હોય તો પલાળ લોટ પલાળી રાખવાનો, તરત ઉતારવા હોય તો બી ઉતારવાનો. સાદી તવી લો તો ચાલે, નોનસ્ટિક તવી લો તો બી ચાલે. તમારી જોડે જે તવી હોય ને તમે જેમાં કરતા હોય એ રીતે લેવાનું. પણ આમ જોવા જઈએ તો પુલ્લા સાદી આપણી રોટલીની તવીમાં જ સારા થતા હોય છે. નોનસ્ટિકમાં જેવી મજા નથી આવતી, પણ તો બી આજે મેં નોનસ્ટિક લીધી છે. મને એકદમ પતળો પુલ્લો કરવો છે ને એટલે. ચલો, આ રીતે આપણે લોટ પલાળીને પાંચ દસ મિનિટ તો રેસ્ટ આપવો જ પડે, તો જ પુલ્લા સારા થાય. આમાં ઘણા જીરું નાખવું હોય તો તમે આખું નાખી શકો છો, દળેલું નાખવું હોય તો બી નાખી શકો છો. અંદર લસણ મસ્ત એકાદું ના મરચું સમારવાનું, ડુંગ તમારે તમને જે ભાવતું હોય ભાઈ. હું તો ખાલી આજે સાદી રીતે બનાવી રહી છું સાદા પુલ્લા.
એમાં આપણે ઝીણું ઝીણું લસણ સમારીશું. ફોલી લીધું હતું, વાટ્યું નથી, સમારેલું નાખીશું આજે. તમને જેનો ટેસ્ટ ભાવતો હોય, વાટેલું ભાવતું તો વાટેલું નાખવાનું. એ રીતે આપણે હાલ મસાલા તૈયાર કરી લઈશું. ચલો તો થઈ ગઈ છે દસ મિનિટ, લોટ પલાળે આપણે પુલ્લા બનાવવાનું ચાલુ કરીએ. પતળા, જાડા, મોટા, નાના જેવા ઈચ્છા હોય એવા બનાવવાના. ચલો આજે બનાવીશું નોનસ્ટિક તવીમાં. એને મસ્ત ગ્રીસ કરી લેવાની પહેલાં તો તેલથી, કારણ કે ઓવર તેલ નહીં વાપરવું ને, અને પતળા બનાવાય ને એટલે નોનસ્ટિક લઈશ. બાકી સાદી તવીમાં જેવા પુલ્લા થાય ને એવા નોનસ્ટિકમાં નથી થતા. ચલો, કને કને પહેલો પુલ્લો બગડે જ છે. મસ્ત મોટું મોટું લસણ સમાર્યું છે. પહેલો પહેલો પ્યાર, પહેલો પહેલો પુલ્લો. દોઢ સાઈડ લસણ તો મોટું સમારી લીધું છે. હા, સાદો પુલ્લો પણ સ્મેલ એટલી મસ્ત આવી રહી છે ફ્રેન્ડ. પહેલો ને થોડો જાડો જ રાખવાનો, કારણ કે પછી નહીંતર તૂટી જાય. તવી બરાબર થઈ જાય પછી ઉતરશે મસ્ત. હમ તેલ બને ત્યાં સુધી માપનું જ રેડવાનું. આ જ ટાઈમે જો તમે એના ઉપર ડુંગળી, ટામેટાં, કોથમીર, મરચાં બધું નાખીને કરવું હોય તો બી કરી શકો છો. પણ પુલ્લા ચણાના લોટથી લોકો જે સાદા ખાય, સાદા બનાવે ને એ જ મજા આવે. પેલું બધું ઉત્તપમને એના જેવું લાગે, એટલે સાદા સિમ્પલ ખાવા સારું કહેવાય.
ચલો ફ્રેન્ડ, પહેલો પુલ્લો આપણો ઉતરી ગયો છે. ઘણા કોના કોને ટેવ છે ફ્રેન્ડ કે અહીંયા ઉતાર, ઘણા લોકોને એવું હોય કે ભાઈ પુલ્લો ઉતારે જાય અને ખાધે જાય. હવે બને ત્યાં સુધી આપણે પતળો પતળો મસ્ત કરીશું. મેં તમને કીધું એ રીતે જાળીદાર. જો થયો ને મોટો. પહેલાં પુલ્લામાં બહુ જ ધ્યાન રાખવું પડે. તવી બાપડી નવી નવી હોય પુલ્લા માટે, રોટલી માટે હોય, ઢોસા માટે. આજે ચલો મસ્ત થવા દઈશું એને. આ મસ્ત આ રીતે પછી એક પાહું ફૂલ ગેસ એવું લાગે તમને તો શેકી લેવાનું, પણ બીજું મસ્ત ધીમા તાપે એને ચડવા દેવાનું. ચોકલું મસ્ત લાગે જાળીદાર. ચલો એક મસ્ત ઢોસા જેવો પુલ્લો તૈયાર થઈ ગયો છે. કેવો જાળીદાર મસ્ત છે ને ફ્રેન્ડ, એન્જોય. એ જ રીતે આપણે બીજો ઉતારીશું. આ ને તવીમાં શું થાય, ઢોસાની તવીમાં તમને પાથરતા પાથરતા ખીરું ચાલવા માંડે, લંબચોરસ જે રીતે. પેલી આપણી બાપડી રોટલીની તવી હોય ને એ સમતોલ હોય, આ થોડી તીસ ઢોસાની તવી લગભગ અલગ અલગ પેલી હોય. એ જ રીતે કીધું એમ ફૂલ તાપે પહેલું પડ ચડવા દેવાનું અને બીજું મસ્ત ધીમા તાપે ચડવા દેવાનું, એટલે કાચો ના રહી જાય. એ જ રીતે મસ્ત બીજો પુલ્લો બી થઈ ગયો છે ગરમા ગરમ. આ રીતે બધા પુલ્લા ઉતારી લેવાના. મને જે રીતે ગરમા ગરમ ખાવા હોય છે એમાં એમાં જાડા પતળા મેં કીધું એ રીતે બહુ જ મસ્ત મજા આવે ફ્રેન્ડ, કંઈ ના હોય તો બી એન્જોય. ચલો બાય, મળીએ નવા બ્લોકમાં. આ છે મસ્ત ટેસ્ટી પુલ્લા, સાદા simple. Bye. Like, comment, subscribe કરવાનું ભૂલતા નહીં.